મારું નાનપણનું સપનું હતું કે મોટો થઈશ ને પછી હું ગરીબોની મદદ કરીશ. મોટો થયા પછી ખબર પડી કે જેની મદદ કરવાની છે ગરીબ હું ખુદ છું. મતલબ પાંચ રૂપિયાની ચા હોય તો આપણે ઉધારીમાં પીતા હોય તો મદદ કઈ રીતે કરી? મારો તો પેલી વાર પગાર હાથમાં આવ્યો તો મારા આંખમાં જળજળી આવી ગયા હતા કે આ મારા પૈસા હે. અને મારા મિત્રો એનું વેકેશન પ્લાન કરતા હોય ગોવા, મનાલી, હિલ સ્ટેશન, કાશ્મીર. અને અમારા લોકોનું વેકેશન મામાનું ઘર, માસીનું ઘર, ફઈનું ઘર, ફુવાનું ઘર, કાકાનું ઘર, દાદીનું ઘર. મેં કીધું પપ્પા દર વખતે બધા હગાવાલાના ઘરે જાય, ક્યાંક બહાર ફરવા લઈ જાઓ. મારા દોસ્તાર બધા હિલ સ્ટેશન જાય, પહાડોમાં જાય, દરિયા કાંઠે જાય. તો પપ્પા મને લઈ ગયા જુનાગઢ ગિરનાર ચડવા. એ લોકોને મજા આવતી હોય ગોવા અને મનાલીમાં, પણ એક મિડલ ક્લાસ છોકરાને મજા આવે બગદાણા, ભગુડા, ચોટીલા, વીરપુર, જુનાગઢ, સોમનાથ, તુલસી શ્યામ. દરિયાકાંઠો જોતો હોય તો અમારું દીવ તો છે જ. હા, હું છાંટા પાણીની વાત નથી કરતો, હો. ડીઝલ આવ. અમુક અમીર બાપની ઓલાદ મારા ક્લાસમાં શો ઓફ કરતા હતા કે અમારે તો એકચ્યુઅલી પર્સનલ રૂમ જોઈએ. મને કે તારે?
अच्छा।
મેં કીધું મને તો ઘરમાં રાખે જ મોટી વાત છે. તો કે એવું નહીં, આપણે બધા આપણની પ્રાઇવસી ડિઝર્વ કરીએ છીએ. મેં કીધું મને મારી ઓકાત ખબર છે, હું ડિઝર્વ કરું છું ત્રણ ટાઈમ ખાવાનું, ઈ લોકો મને આપે છે, એનાથી વધારે એક્સપેક્ટ કરીશું તો ઘરની બહાર કાઢી મૂકશે, હે ને? અમને રાખે જ મોટી વાત છે. ગર્લફ્રેન્ડ તો મારી કાલ બની જાય, પણ હું ગર્લફ્રેન્ડને અફોર્ડ નથી કરી શકતો.
अच्छा।
હા, મતલબ ઈ સ્ટારબક્સમાં જવા વાળી પાંચ રૂપિયાની ચા પીવા વાળા જામે ભેગું જ ન થાય.
बात तो सही है।
અમને બી ફેશનેબલ છોકરીઓ ગમે જ છે, પણ એકચ્યુઅલીમાં શું થાય ને, કપડાં જોઈને અને ભાષા સાંભળીને એકચ્યુઅલી અમને ખબર પડી જાય કે આપણી ઓકાતની બહાર છે. એને કેન્ડલ લાઇટ ડિનર જોઈને આપણે લારીએ ઊભા ઊભા મંચુરિયન ખાવા વાળા, એને બ્રાન્ડેડ કપડાં જોઈને આપણે રવિવારીમાંથી કપડાં લેવા વાળા, એને બેંક બેલેન્સ જોઈએ ને આપણે મોબાઈલમાં બેલેન્સ ના ફાફા હોય, એના કપડાં ફાટેલા હોય તો ફેશન, આપણા ફાટેલા હોય તો છપરી.
अबे साले।
એને જસ્ટિન બાઈબર ગમે ને આપણને જિગ્નેશ કવિરાજ. એને મૂવી નાઇટમાં જવું હોય ને આપણે પૈસાની ફાઇટમાં હોય. બધા જ મિડલ ક્લાસ છોકરાને ખબર છે, જ્યારે આપણી ગર્લફ્રેન્ડ મૂવી જોવા જાય ત્યારે બસો પ્લસ બસો ચારસો મૂવીની ટિકિટના આપણા મગજમાં કેલ્ક્યુલેટર ચાલુ જ હોય ને પછી આપણે ઇન્ટરવલ પડે ને તો આપણે ફાટતી હોય તો સામે દોઢી ના થાય. તમારે કઈ લેવું છે પોપકોર્ન બોપકોર્ન એટલે તરત ઓર્ડર કરે, ચીઝ પોપકોર્ન, સેન્ડવિચ ને કોકો કોલા. એટલે આપણા મગજમાં કેલ્ક્યુલેટર આવી જાય અઢીસો, ત્રણસો ને ચારસો, મતલબ આપણી ફાટતી હોય, ફટે તો ફટે પણ નવા બી નો ઘટે. ઓર્ડર કર્યા પછી આપણને પૂછે તારે કઈ નથી લેવું?
क्या बात, ये बात है।
ના, મેં કીધું મારું મન નથી. મન નહીં, ખિસ્સામાં મની નથી. મતલબ કોકે સાચું જ કીધું હે.
નક્કી રાખજો, માલ હે તો મોહબ્બત હે.
પણ અમુક જલસા પૈસા વગર જ થાય. રાત અડધી રાત સુધી તમારા મિત્રો સાથે રોડ પર બેસવું, પૈસા સોલ્જરીમાં ભેગા કરીને વાડીએ ભજીયાનો પ્રોગ્રામ કરવો, અને ખિસ્સા ખાલી હોય તો આપણા ફ્રેન્ડ આપણને એમ જ કે હાલ ને ભાઈ, તારો ભાઈ બેઠો હે ને.
क्या बात है सर।
આ પ્રેમ છે સાહેબ.
જે લોકો ડાન્સ ક્લબમાં વાઇબ કરતા હોય ને એને ગણપતિના ડાન્સની મજા ન ખબર હોય. જે લોકો ફાઈવ સ્ટાર હોટલમાં જમતા હોય ને એને ભંડારાનો સ્વાદ ન ખબર હોય. પૈસા હાથનો મેલ હે, આઈ નો, પણ હું રોજ નાઈ લઉં કેમ કે હું હુઘરો નથી.
अच्छा।
અને અમે પૈસા હાટુથી શરીર ગંધાતું હોય સારું થોડું લાગે.
क्या सोच है रे तेरी।
એ લોકો જીવતા હોય એલઆઈસી ના ભરોસે, મેડિક્લેમ ના ભરોસે, ને આપણે જીવતા હોય રામ ભરોસે. મતલબ એ લોકો બહાર જાય તો ઘરમાં તાળું નથી મારતા, ઘરમાં શે હું તા લઈ જાય. હે, એક દિવસ ખાલી રસ્તા ઉપર પાટનો સિક્કો મળી ગયો તો મારી આંખમાં આહુડા આવી ગયા હતા, મારું હૈયું ભરાઈ ગયું હતું. કેટલા બધા પૈસા એક હારે મારા હાથમાં ક્યાંથી આવી ગયા?
अबे साले।
અને ગરીબ ભલે છીએ પણ અમારી પણ ઘણી શાખા છે. અમારા સપના સામે સોનાના મહેલો પણ ઝાખા છે. જલસા તો અમે પણ કરશું, પણ હમણાં પૈસાના થોડા ફાફા છે.